આ કમોસમી વરસાદને લઈને ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેની ભરપાઈ માટે રાજ્ય સરકારે રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. ત્યારે પોરબંદર કોંગ્રેસ દ્વારા આ મુદ્દે પ્રતિક્રિયા આપી રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે.
ગઈકાલે સરકારે દસ હજાર કરોડ જેવી રકમનું રાહત પેકેજ જાહેર કર્યું. દસ હજાર કરોડનો આંકડો સાંભળીએ એટલે મોઢામાંથી પાણી ટપકવા માંડે, એ વ્યાજબી છે. પણ દસ હજાર કરોડને જ્યારે છપ્પન લાખ ખેડૂતોમાં વેચવામાં આવે ત્યારે એમાં કંઈ પાછળ વધતું નથી. બે હેક્ટરની મર્યાદામાં જે ખેડૂત પાસે જમીન સાડા બાર વીઘા છે એને મગફળીનું બિયારણ જેટલા પૈસા મળે ને જેની પાસે ચાર હેક્ટર જમીન છે એને ખાતર લેવા જેટલા પૈસા મળે. એટલે ઓમ વાસ્તવમાં જે પ્રમાણે નુકસાનીઓ છે અને ખેડૂત જે પ્રમાણે હેરાન થયો છે એ પ્રમાણે જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એમાં કંઈ કાઢી લેવાનું બહુ દેખાતું નથી. મૂળ તો આપણે બજેટના વખતથી જ છેતરવામાં આવે છે. બાવીસ હજાર કરોડ રૂપિયાનું કૃષિનું બજેટ છે અને આખું બજેટ છે એ પોણા ચાર લાખ કરોડનું છે. એટલે એની સાપેક્ષમાં જો તમે જોવા જાઓ તો એગ્રીકલ્ચર બજેટ, જે ખેડૂતલક્ષી બજેટ છે, એ માત્ર ને માત્ર છ ટકાનું ટોટલ જે આપણું બજેટ છે એના છ ટકાનું બજેટ છે. હવે એનાથી આગળ જઈને વાત કરીએ તો છપ્પન લાખ ખેડૂત અને એનો પરિવાર, આ બધાની ગણતરી કરીએ તો સવા બે કરોડ લોકો છે એ ખેડૂત અને ખેડૂતના પરિવારના લોકો છે. સવા બે કરોડ એટલે પાંત્રીસ ટકા ગુજરાતની વસ્તી થઈ. પાંત્રીસ ટકા વસ્તી માટે સરકારે છ ટકા વાપરવાનું નક્કી કર્યું છે. અને ઓવરઓલ ગ્રામીણ એરિયાની વાત કરીએ તો પોણા ચાર કરોડ જેવી પબ્લિક થાય, જે ખેતી, ગ્રામીણ એરિયા અને એને સંલગ્ન વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે, એનું ઓલ ઓવર છ ટકા લોકો છ ટકા બજેટમાં એને હાંચવી લેવાની વાત છે. એટલે એપ્રિલ બે હજાર પચીસમાં જ્યારે બજેટ બહાર પાડવામાં આવ્યું ને એને એપ્લાય કરવામાં આવ્યું ત્યારથી જ ખેડૂતોને છેતરવાની શરૂઆત થઈ ગઈ હતી. એટલે કહેવાનો મતલબ છે, જ્યારે ઓગણીસો ને સત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસીના દુષ્કાળની જ્યારે વાત હતી ત્યારે ડોલરનો ભાવ બાર રૂપિયા હતો ને અઢીસો કરોડ પ્લસનું જે રાહત પેકેજ હતું એ સરકારે જ્યારે ત્યારે જાહેર કર્યું હતું. અને એની સાથે પેરેલલી ગૌશાળાઓ એટલી બધી ચાલુ કરી હતી, કેટલ કેમ્પો ચાલુ કર્યા હતા, પછી ઘાસચારો આપવાની શરૂઆત કરી હતી, ડ્રિંકિંગ વોટર એટલે પીવાના પાણીથી માંડી અને જે કંઈ બીજી રોજગારીને લગતી વસ્તુઓ હતી, આ બધી જ વસ્તુઓને સંલગ્ન લઈ અને સરકારે એક અસરકારક રાહત પેકેજ જાહેર કર્યું હતું. આ રાહત પેકેજમાં તો મેં અગાઉ કીધું એમ સાડા બાર વીઘાવાળાને માત્ર મગફળીનું બિયારણ આવશે અને જેની જમીન સાડા ચાર ચાર હેક્ટર છે એને તો માત્ર ખાતરના જ પૈસા મળશે. એટલે ઓમ દસ હજાર કરોડની રકમ ખેડૂત સાંભળે તો એમ થાય કે બહુ મોટું પેકેજ છે, પણ વાસ્તવમાં આપણા હાથમાં આવશે ત્યારે આપણે ખબર પડશે કે આપણે તો હતા ત્યાં જ છે અને હતા ત્યાં જ રહેશું. જો આપણે વધારે જાગૃત થઈ અને આપણે સ્વાવલંબન તરફ નહીં જઈએ તો આપણે હતા ત્યાં જ રહેશું. એટલે આપણે ઓલ ઓવર જોવા જઈએ તો સરકાર કે અન્ય કોઈ ચીજો ઉપર નિર્ભર રહેવાની જગ્યાએ આપણે જાતે ડેવલપ થવું પડશે, આપણે જાતે કંઈક વિકાસ કરવો પડશે. આ સરકાર ઉપર નિર્ભર રહી અને મૂર્ખ અત્યાર સુધી બનતા એવા છે, હવે આ મૂર્ખ બનવાની પદ્ધતિમાંથી આપણે ખૂબ બહાર નીકળવાની જરૂર છે એવું સૌને વિનંતી કરું છું.